હેલો દોસ્તો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો હોસ્ટ હિતેશ રાઠોડ અને ચેનલનો ટોપિક એ છે કે ટ્રેન્ડિંગમાં અત્યારે જે ન્યૂઝમાં જે ટોપિક ચાલતો હોય એના માટે હું તમને વીડિયો બતાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ, એ પણ ગુજરાતીમાં. અને તમારે જે કોઈ પણ ટોપિકના વીડિયો જાણવા માંગતા હોય તો વિડીયોને હેઠે કમેન્ટ કરી નાખજો, જેની કમેન્ટ વધારે હશે એના માટે હું વીડિયો બનાવીશ. તો ચલો, વિડીયોને આગળ આપણે ચાલુ કરીએ. આ પ્લેનને ઉડાવી રહ્યા હતા બહુ જ અનુભવી કેપ્ટન સતીશ સભરવાલ અને પ્લેનના પહેલા પાયલોટ હતા ક્લાઇવ કુંદ્રા. અને સતીશ સભરવાલ જે કેપ્ટન હતા ને, એનો પ્લેન ઉડાવવાનો સારો અનુભવ હતો અને સારો એક્સપિરિયન્સ હતો. એનો લગભગ ચાર હજાર કલાકનો પ્લેન ઉડાવવાનો એક્સપિરિયન્સ હતો, એટલે અનુભવમાં કોઈ પણ જાતની કમી નહોતી. આ પ્લેન ભારતના ટાઈમ મુજબ એક વાગ્યાને આડત્રીસ મિનિટે અમદાવાદના એરપોર્ટથી લંડન જવા જઈ રહ્યું હતું અને લંડન રાત્રે સાડા દસે, લંડનના ટાઈમ મુજબ રાત્રે સાડા દસે લેન્ડ થવાનું હોય છે અને ભારતના ટાઈમ મુજબ છ વાગ્યાને પાંચ મિનિટે નો ટાઈમ હોય છે. અને આ પ્લેનનું કોઈ પણ જગ્યાએ સ્ટોપ નહોતું, ડાયરેક્ટ જ પ્લેન પ્લેન હતું આવડું, એટલે કોઈ પણ જગ્યાએ સ્ટોપ નહોતું એનું. આ પ્લેન અમદાવાદથી ટાઈમ મુજબ ટેકઓફ કરે છે અને આ પ્લેનનો નંબર હતો A one one seven one. A one એટલે એર ઇન્ડિયા, વન સેવન એટલે પ્લેનનો નંબર હતો. ને આ એક seven eight seven Boeing Dreamliner હતી. અને આ ડ્રીમ લાઇનની ખાસિયત એ છે કે આખી દુનિયામાં એક પણ એવો દાખલો નહોતો કે આ પ્લેન કોઈ પણ જગ્યાએ ક્રેશ થયું હોય. આ અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું ને એ પહેલી ઘટના હતી. કોઈ પણ જગ્યાએ હજી સુધી ક્રેશ થયું નથી આખી દુનિયામાં. આ પહેલી ઘટના છે અમદાવાદમાં જે પ્લેન પ્લેન ક્રેશની જે ઘટના બનીને એ સૌથી પહેલી ઘટના છે. આ પ્લેનમાં કુલ બસો બેતાલીસ લોકો સવાર હતા. એમાં બાર ક્રૂ મેમ્બર હતા અને એકસો ઓગણસિત્તેર ભારતના નાગરિક હતા, ત્રેપન લોકો બ્રિટનના હતા, સાત લોકો પોર્ટુગીઝ હતા અને એક વ્યક્તિ બ્રિટનનો હતો. આ રીતના લોકો પ્લેનમાં સવાર હતા. આ પ્લેનના ક્રેશ થવાના કારણો ઘણા હોઈ શકે, ત્રણ ચાર કારણ હોય છે, હું તમારી સામે રજૂ કરીશ. પહેલું કારણ એ છે કે બર્ડ હિટિંગ. બર્ડ હિટિંગ એટલે પ્લેન હવામાં ઉડતું હોય તો કોઈ પણ જગ્યાએ પક્ષી કે કોઈ પણ અથડાય તો તો પણ પ્રેસ પ્લેન ક્રેશ થવાની શક્યતા હોય છે, એ પણ બહુ ઓછી હોય છે. અને બીજું કારણ એ છે કે એન્જિન ફેલ થઈ ગયું હોય તો પણ પ્લેન ક્રેશ થઈ શકે છે. ને એન્જિન ફેલ થઈ ગયું, પણ આ જે પ્લેન ક્રેશ થયું ને એમાં બે એન્જિન હતા. કદાચ એક એન્જિન ફેલ થઈ ગયું હોય ને તો પણ ક્રેશ થવાની શક્યતા ના ના કે બરાબર હોય છે, કારણ કે એક એન્જિન જો ફેલ થઈ ગયું હોય તો બીજું એન્જિન તો હોય જ છે. એના દ્વારા કોઈ પણ ડેસ્ટિનેશન ડેસ્ટિનેશન ઉપર પ્લેન થઈ શકે છે. અને ત્રીજું કારણ એ છે કે પ્લેનમાં કોઈ પણ કોઈ પણ ટેકનિકલ ખામી આવી હોય ને તો પણ પ્લેન ક્રેશ થઈ છે ક્રેશ થઈ શકે છે. અને આગળ એ તો તપાસમાં આપને જોવા મળશે. ને પ્લેનની અંદર અંદર એક બ્લેક બોક્સ હોય છે. બ્લેક બોક્સ એટલે બ્લેક બોક્સને દર્શક મિત્રો, તમને ખબર નહીં હોય બ્લેક બોક્સ શું કહેવાય છે. આજે હું તમને બતાવીશ. બ્લેક બોક્સ એ વસ્તુ છે કે પ્લેનમાં આવે છે. પ્લેનમાં જે આપણે પાયલોટ અને જે આપણે જે બધા વાતો કરતા હોય ને, બધા એર ટ્રાફિકવાળા, એ બધા એકબીજા વાતો કરતા હોય છે. તો એ જે વાતોનું રેકોર્ડિંગ બધું એમાં થાય છે અને પ્લેનના સીસીટીવીના બધા રેકોર્ડિંગ બધું એમાં જમા થઈને એ બ્લેક બોક્સમાં જમા થાય છે. અને એ બ્લેક બોક્સની આગ પકડે ને પ્લેન, તો પણ એને કાંઈ થતું નથી. એ રીતના એ રીતના મેન્ટેન કરેલું હોય છે. એટલે એ બ્લેક બોક્સ અત્યારે મળી ગયું છે અને આગળ તપાસ કરવા મોકલશે. ને એ તપાસ કરવા મોકલશે ને તો એ પછી ખબર પડી જાય, ખબર પડી જશે કે શું તકલીફ હતી એમ. હેલો દોસ્તો, હવે જે તમે ઓલો વાયરલ થઈ ગયેલો વીડિયો જોયો હશે તમે કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર, પ્લેન ધીમે ધીમે પહેલાં ટેકઓફ કરે છે અને એક મેડિકલ હોસ્ટેલની છત ઉપર જ તે ક્રેશ થઈ જાય છે. એ વિડીયોમાં તમે ખાસ કરીને જોયું છે કે ધીમે ધીમે નીચે આવે છે. એનું કારણ એ છે કે મેં પ્લેનના જે એક્સપર્ટ હશે, મેં બીજા દ્વારા વાતચીત કરીને મેં વાતચીત કરી હતી એટલે થોડુંક મને જાણવા મળ્યું છે. એનું કારણ એ છે કે પ્લેન ઉડવામાં મહત્વપૂર્ણ જે મોસમ આવે ને એનો રોલ હોય છે કે ગરમીને બહુ વધારે પડતી ગરમી હોય ને તો આમ ટેકઓફ કરવામાં બહુ તકલીફ થાય છે, કારણ કે હવા છે ને પતલી થઈ જાય છે, ત્યાં ટેકઓફ કરવામાં બહુ તકલીફ પડે છે. કે ઠંડી મોસમ હોય ને, જેમ ઠંડી હોય ને એમાં ટેકઓફ કરવામાં બહુ સરળતા પડે છે. એટલે આમાં છે ને મોસમમાં મોસમનો બહુ મોટો રોલ હોય છે. નહીં, એ આ જે પ્લેન ક્રેશ હતું ને એમાં તમે જોયું છે કે આ પ્લેન ઉડે છે ને ત્યારે ધીમે ધીમે નીચે આવે છે, પણ એ પણ જે એને હવા જ નથી મળી એટલે ધીમે ધીમે નીચે આવી આવે છે. એટલે એનું એક મુખ્ય કારણ એ પણ હોઈ શકે છે. એમાં પાક્કું ન કહેવાય, પણ મને એક પર સાથે એક બે જણા સાથે વાત કરીએ ને તો મને આવું જાણવા મળેલું છે. ને દોસ્તો, તમને થોડાક વર્ષો પહેલાં તમને કદાચ ખબર હશે કે બેંગ્લોરમાં આ રીતે જ એક પ્લેન ક્રેશ થયું હતું. ગલ્ફથી એ પ્લેન આવતું હતું બેંગ્લોરમાં, ને બેંગ્લોરમાં લેન્ડિંગ વખતે આવડી આ ઘટના બની હતી. તો તમને ખબર જ હશે કે બેંગ્લોરનું આ જે રનવે છે એ બહુ ટૂંકો ટૂંકો હતો અને પાયલોટ સાહેબથી થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, કારણ કે રનવે ટૂંકો હતો એટલે સીધો એ પ્લેન કાબૂમાં ન કરી શક્યા અને એ પ્લેન સીધું ખાઈમાં ગરી ગયું. એટલે પાયલોટ સાહેબની થોડીક મિસ્ટેકના કારણે આ ઘટના બની ગઈ હતી. અને એટલે આમાં સ્પીડમાં હું તમને એ કહેવા માગું છું કે સ્પીડમાં એકવાર જો પ્લેન ઉડતી વખતે જો સ્પીડ પકડી લીધી હોય ને ત્રણસો કિલોમીટરની, આમાં અંદાજે તમને કહું તો ત્રણસો કિલોમીટર પ્રતિ કલાકની આમાં જે હોય છે એની સ્પીડ. એકવાર જો સ્પીડ પકડી લીધી ને પછી પાયલોટને ખબર પડે ને કે આમાં તકનીકી ખામી છે, એ પણ પાયલોટ સાહેબ પણ પછી ન રોકી શકે એમ. તો એને રોકવું હોય ને તો એકવાર ટેક ઓફ કરી લે, પછી ફરીથી રનવે ઉપર આવે ને લેન્ડિંગ કરે ને તો એ વસ્તુ અલગ છે. પણ એકવાર સ્પીડ પકડી લીધી ને પછી કોઈ કોઈ વસ્તુ ન કરી શકે, કારણ કે ત્રણસો કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ હોય છે, એટલે એકસાથે એ રોકી જ ન શકે. એ રોકવા જાય તો બહુ મોટી દુર્ઘટના થઈ ગઈ થઈ જાય છે. આજે બંને પાયલોટ હતા એના એક્સપિરિયન્સમાં તો કોઈ પણ જાતની કમી નહોતી. અને અમદાવાદથી લંડન તકરીબન આમ ગણો સાત હજાર કલાકનો સફર હતી, એટલે તકરીબન આમ ગણો તો દસ કલાકની સફર હતી. અને પ્લેને જે અહીંથી ટેક ઓફ કર્યું ને એટલે હજી તો બે મિનિટ થઈ હતી અને છસો ને પચીસ ફીટ ઉપર હજી આવ્યું હતું ત્યાં તે ક્રેશ થઈ ગયું આ પ્લેન. અને પ્લેન જેમ જેમ નીચે આવતું ગયું ને તો આપણા પાયલોટ સાહેબને લાગ્યું કે પ્લેન ધીમે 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 નીચે આવશે, એટલે એર એર ટ્રાફિક કંટ્રોલને અહીંથી છે ને મેસેજ મોકલ્યો મિડે મિડે મિડે, એટલે એક પ્લેનની કાંક એર ટ્રાફિક કંટ્રોલને અહીંથી મેસેજ મોકલે ને એ કંઈક ભાષા હોય છે, કોડવર્ડ ભાષા, મિડે મિડે એટલે ઇમરજન્સી. ઇમરજન્સીમાં ગમે કંઈક તકલીફ પડી હોય ને તો એ લોકો આ શબ્દનો ઉપયોગ કરે છે. એટલે એર ટ્રાફિક કંટ્રોલને આ રીતના મેસેજ મોકલે છે કે મિડે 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 એટલે ઇમરજન્સી હોય છે, એટલે કંઈક ઇમરજન્સી આવી એ રીતના એમ. એટલે એર ટ્રાફિક કંટ્રોલને ખબર પડી જાય કે આ પ્લેનમાંથી આ રીતના મેસેજ આવ્યો છે એટલે ઇમરજન્સી આવી છે એમ, એટલે એ લોકોને ખબર પડી જશે એમ. અને હજી આ જે ગરમીની મોસમ હાલે છે એટલે કેટલાક પ્રવાસીઓ છુટ્ટી મનાવવા પણ લંડન જઈ રહ્યા હતા, એટલે એમાં કેટલાય પરિવારના મૃત્યુ થયા છે, પૂરા પૂરા ફેમિલી પણ આમાં ઘણાના મૃત્યુ થયા છે. અને તાત્કાલિક હજી હમણાં જ તે જાણવા મળ્યું છે કે આપણા ગુજરાતના એક સીએમ વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી, એનું પણ આ પ્લેનમાં સવાર હતા. એ પણ અમદાવાદથી લંડન એના દીકરીના ઘરે જ જઈ રહ્યા હતા, એનું પણ મૃત્યુ પામ્યા છે એવા સમાચાર મળી રહ્યા છે. એટલે આગળના વિડીયોમાં હું તમને બતાવીશ કે આમાં પૂરી ઘટના શું હતી, કઈ રીતે બની. એટલે તમારે આગળ જાણવું હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આગળ તમને આવી અપડેટ તમને મળતી રહે. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.